જય સ્વયંભૂ. કહે છે કે જે મનુષ્યની આંખોમાં સારી એ સૃષ્ટિ પરમાત્મા રૂપ હોય છે, તેને પરમાત્મા સિવાય કશું દેખાય જ નહીં. જેવી રીતે સાતક માત્ર શ્વેત બિંદુને જ ગ્રહણ કરે છે, બાકીના દરેક જળનો ત્યાગ કરે છે, એવી જ રીતે યોગ્ય સાધક દરેક સ્વરૂપમાં પરમાત્મા સિવાય કોઈ પણ રૂપનો સ્વીકાર જ નથી કરતો. તેને જેમ શ્વેતબિંદુ જળ છે અને નદી, તળાવ વગેરેમાં પણ જળ જ છે, બીજું કશું નથી, છતાંય સ્વાતિના જળને જ ધારણ કરે છે અને તૃપ્ત થાય છે. એ રીતે જે સાધક જગતના વિવિધ રૂપોમાં, સ્થૂળ રૂપોમાં અનન્ય બુદ્ધિયોગથી, મનના યોગથી સૂક્ષ્મ રૂપ બિરાજેલ પરમાત્માનું ધ્યાન કરે છે, તે સહજ દર્શન પ્રાપ્ત કરે છે. સૂક્ષ્મ દ્રષ્ટિથી આવા સાધકો પશુ, પંખી, જડ, ચેતન સર્વમાં પરમાત્માના સ્વરૂપને જોઈ શકે છે. આમ આવી કેળવણીનું નામ સાધના છે, જે ટેવરૂપ બની જાય છે. તેના વિના સેન પડે જ નહીં એવી અનિવાર્યતા સર્જાય ત્યારે સાધક સાધના માર્ગે છે તેમ કહી શકાય. કોઈ મનુષ્ય પ્રભુની સેવા, પૂજા અર્ચના કરી, કોઈ સ્થૂળથી પ્રભુ નિમિત્ત જગતમાં સેવક બની વિવિધ કર્મયોગ દ્વારા પોતાનું કર્તવ્ય નિભાવે છે, તો કોઈ સાધના તપસ્યા દ્વારા સર્વ ભવંતુ સુખીના સર્વ સંતુ નિરામયાની ભાવનાના સંકલ્પ સાથે પવિત્ર સોહમ પ્રવાહિત કરી જનમાનસમાં શુદ્ધ કરવા પ્રયત્ન કરે છે, તો કોઈ બોધ જ્ઞાનના પ્રસારથી જનતા જનાર્દનને માર્ગે દર્શન આપે છે. દરેક પોતાના સ્થાને સારા જ છે. બોલો સત્ય સનાતન ધર્મ. જય સ્વયંભૂ.